પણ પગ ખોડો છો ને આ આવડે કીધું ખોડી મોડી પડી એ વાતમાં નથી જવું વાત બહુ મોટી છે અને ત્યારથી નું નામ ખોડિયાર પડ્યું સાત બેનું આઠમો ભાઈ મેં રખ્યો

આ આવડે એટલું કીધું એના મોટા બેન આય આવડ આવડે કીધું કે દી આથ મે નહીં પેલા આવી જાય છે નહીતર હજીવન ભાઈ નહીં થાય અને એ અમૃત નો કૂપ લેવા માટે માં જાય અને રસ્તામાં આવતા મોડું થાય છે ઉતાવળા આવે છે અને પગે પગે ઠેસ લાગે ખોડિયાર પડે છે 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 અને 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 એના પગમાં લાગી જાય એટલે આવે બરોબર તેથી આ આવડે સૂર્યનારાયણ સામે એમ કેવાય હાથ સીધી ને એટલું કીધું તું કે જ્યાં સુધી જાનબાઈ ના આવે જ્યાં સુધી આ ખોડલી ના આવે ત્યાં સુધી હે સૂર્યનારાયણ તું એક ડગડું તો આગળ વધતો તને બ્રહ્માંડ ની આડ છે

ત્યારે તમે હું બધ્યા નાની હાથમાં તમે બધું કામ મને સીધો અને કાંઈ કે ભૂલ થાવ તો ખીજાવ મને હવે મારે તમારી ભેગું નથી રહેવું મારે હું જ આવું છે જેદી એમ કેવાય કે આ ખોડલી ભાગી તેદી આ આવડે ને મનાવીને કીધું ખોડલ તું ભલે બધાય થી નાની પણ આજ આવડે એમ કે છે તું અમારી હાથે થી મોટી અને હવે માણા માનતા તારી માનશે અને કામ અમે હાથે કરશો જા તન મોટી કરીને અમે દેખાડી દેવું ખોડ

નાની ન બોલી બેઠી બેઠી રમતી હતી અને એમાં દરબારે પૂછ્યું કે બાપા તમે છ દીકરીઓ જવાબ દીધો જે માતાજી બોલ્યા આ હાથ ની કા ન બોલી છે મુંગી છે